ફ્રેન્ડ્સ, બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું તો મેં ઘણા બધા બારમા ધોરણના જે પાસિંગ વિદ્યાર્થીઓ છે એની પાસેથી એવું સાંભળ્યું છે કે સાહેબ, મારે જીપીએસસીની તૈયારી કરવી છે, સાહેબ મારે શું કરવું જોઈએ, મારે જીપીએસસીની તૈયારી કરવી છે. કોલેજમાં શું કરવું એની વાત નથી કરતા, પણ ડાયરેક્ટ જીપીએસસીની તૈયારી કરવી છે. હવે એને કોઈકે કીધું છે કે જીપીએસસીની તૈયારી કરાય, જીપીએસસીની અંદર સારી નોકરી છે. સો ટકા સપનું મોટું જોવું જોઈએ, પણ એનું થોડુંક નોલેજ પણ હોવું જોઈએ. જીપીએસસી એટલે Gujarat Public Service Commission, Gujarat રાજ્ય સેવા આયોગ, બરાબર? એની અંદર ક્લાસ વન અને ક્લાસ ટુ એવી નોકરી આવે. સમજી લો કે ક્લાસ વનની વાત કરીએ, ક્લાસ વન અને ક્લાસ ટુ, જીપીએસસીની અંદર ક્લાસ વન અને ક્લાસ ટુ આવે અધિકારીનું ક્ષેત્ર. ક્લાસ વનની અંદર ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી, આ બધા અધિકારીઓ આવે. ક્લાસ ટુની અંદર પીઆઈ, સેક્શન ઓફિસર, બરાબર? હવે જે બધી અધિકારીની અલગ અલગ પોસ્ટ આવે ક્લાસ વન અને ક્લાસ ટુની. હવે જે બાર પાસ વિદ્યાર્થી છે એ સ્વપ્ન જોવે છે કે સાહેબ મારે જીપીએસસીની તૈયારી કરવી છે. તો મારે વિદ્યાર્થીને કહેવું છે કે જીપીએસસીની તૈયારીમાં લાંબા ગાળાનું મોટિવેશન હોવું જોઈએ. બે ત્રણ વર્ષ તમારે તમારી જાતને દિવસના દસ બાર કલાક બે ત્રણ વર્ષ સુધી કન્ટિન્યુ તમારી રાઇટિંગ સ્કિલ, તમારી સમજણ શક્તિ, તમારું ડેડિકેશન, વિધાઉટ ડિસ્ટ્રેક્શન, જો તમારી પાસે મેન્ટલ સ્ટેબિલિટી હોય તો તમે આ એક્ઝામ ક્રેક કરી શકો છો. પરંતુ જીપીએસસીની ફોર્મ ભરવા માટે તમારી પાસે ગ્રેજ્યુએશન હોવું જોઈએ. એને ખબર નથી કે જીપીએસસીની ફોર્મ ભરવા માટે ગ્રેજ્યુએશન હોવું જોઈએ. યાદ રાખજો, પહેલાં તો તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ ત્યારે તમે જીપીએસસીનું ફોર્મ ભરી શકો, બરાબર? જીપીએસસીનું ફોર્મ ભરવા માટે તમારી જે મિનિમમ શૈક્ષણિક લાયકાત છે એ ગ્રેજ્યુએટ હોવી જોઈએ. એટલે તમે શું કરી શકો કે તમારા ગ્રેજ્યુએશનનો જે સમયગાળો છે ત્રણ વર્ષ સુધી, એ ત્રણ વર્ષ સુધી અંદર તમે સિલેબસને સમજી લ્યો કે જીપીએસસીની અંદર શું પૂછાય છે, એની તૈયારી કેવી રીતે કરી શકાય, એની અંદર કયા કયા વિષયો આવે છે, જીપીએસસીના જે પાસિંગ કેન્ડિડેટ છે એના એના યુટ્યુબમાં ઇન્ટરવ્યૂ છે એ જોઈ લ્યો, તો તમને આઈડિયા આવી જાય કે એ વિદ્યાર્થીએ કયા વિષયમાં કઈ બુકનું વાંચન કર્યું હતું, કેવી રીતે બની શકાય, બરાબર? આ ત્રણ વર્ષ સુધી તમારે એ જ કામ કરવાનું છે. ત્રણ વર્ષ સુધી તમારે તમારી જે જમીન છે એને ખેડવાની છે, પાક ત્રણ વર્ષ પછી વાવવાનો છે, બરાબર? એટલે ત્રણ વર્ષ સુધી તમારે એ જોવાનું છે કે જીપીએસસી શું છે એમ. યાદ રાખજો, જીપીએસસીની અંદર ફોર્મ ભરવા માટે તમારી મિનિમમ શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ તમે હોવા જોઈએ. એટલે તમારે કન્ટિન્યુ ત્રણ વર્ષ તો ભણવાનું જ છે, પછી આનું સપનું જોઈ શકો. પરંતુ હા, ત્રણ વર્ષ તમે તૈયારી કરી શકો. જીપીએસસીની અંદર શું આવે કે જીપીએસસીની અંદર તમે ફોર્મ ભરો, પહેલાં ગ્રેજ્યુએટ થઈ ગયા, પછી એની ભરતી બહાર પડી, પછી તમે ફોર્મ ભરો એટલે પહેલાં પ્રિલિમ્સ એક્ઝામ આવે.
બરાબર? પહેલાં પ્રિલિમ્સ એક્ઝામ આવે. આ પ્રિલિમ્સ એક્ઝામની અંદર જનરલ નોલેજનું પેપર વન, જનરલ નોલેજનું પેપર ટુ, બસો બસો માર્કના બે પેપર આવે. એટલે જે તમારી પ્રિલિમ્સ એક્ઝામ છે ટોટલ ચારસો માર્કની હોય, જેની અંદર એમસીક્યુએસ હોય. શું હોય? એમસીક્યુએસ, ટીક કરવાના કે નીચે પૈકી ચાર ઓપ્શનમાંથી યોગ્ય ઓપ્શન ટીક કરો. આ ચાર ઓપ્શન એમાંથી એક સાચો ઓપ્શન ટીક કરવાનો હોય. એવી રીતે એક પેપર હોય જેના બસો માર્ક હોય જનરલ નોલેજ વન, બીજું પેપર હોય જેના બસો માર્ક હોય જનરલ નોલેજ ટુ. એટલે ટોટલ પ્રિલિમ્સ એક્ઝામ ચારસો માર્કની હોય. હવે એ જે પ્રિલિમ્સ એક્ઝામ છે ને એ ફોર્મ ભર્યા હોય દરેકે દરેક વ્યક્તિને આપવા મળે. દરેકે દરેક વ્યક્તિ પ્રિલિમ્સ એક્ઝામ, જેણે ફોર્મ ભર્યું હોય દરેકે દરેક વ્યક્તિ પ્રિલિમ્સ એક્ઝામ આપી શકે. પછી આમાંથી જે જગ્યા હોય એના સાત ગણા હોય કે આઠ ગણા હોય કે દસ ગણા હોય કે પંદર ગણા હોય, બરાબર? માની લો કે હજાર જગ્યા હોય તો જગ્યાના પંદર ગણા, તો પંદર હજાર કેન્ડિડેટને આમાંથી પાસ કરવામાં આવે પ્રિલિમ્સ એક્ઝામમાં. એ જે પહેલાં પંદર હજાર કેન્ડિડેટ હોય, બરાબર, મતલબ રિઝર્વેશન બધું આવી ગયું એમાં, તો એ જે કેન્ડિડેટ છે એને મેન્સ એક્ઝામ આપવા મળે. એટલે તમે પ્રિલિમ્સ એક્ઝામ પાસ થાવ તો તમને મેન્સ આપવા મળે. જો તમે પ્રિલિમ્સ એક્ઝામમાં ફેલ થયા તો તમે આગળ વધી જ ન શકો. હવે આ પ્રિલિમ્સ એક્ઝામની અંદર બધા અલગ અલગ સબ્જેક્ટ આવે કે માની લો કે પેપર વન છે તો પેપર વનની અંદર ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, કરંટ, કોમ્પ્યુટર એવા સબ્જેક્ટ આવે. પ્રિલિમ્સ એક્ઝામ્પલ આપું છું. પેપર ટુની અંદર પર્યાવરણ, અર્થશાસ્ત્ર, એન્વાયરમેન્ટ, વિજ્ઞાન અને ટેકનોલોજી, કરંટ અફેર્સ, બરાબર, મેથ્સ રિઝનિંગ, બરાબર, આવા ટોપિક આવે પેપર વન અને પેપર ટુની અંદર. એ જે એમસીક્યુએસ ટાઈપ આવે, જે બધી ક્લાસ થ્રી પોલીસની એક્ઝામ હોય, તલાટીની એક્ઝામ હોય, બિન સચિવાલય ક્લાર્કની એક્ઝામ હોય, ફોરેસ્ટની એક્ઝામ હોય, પ્યુનની એક્ઝામ હોય, એની અંદર જે પેલું એમસીક્યુએસ પદ્ધતિ આવે એ પદ્ધતિ પ્રિલિમ્સની અંદર આવે. એ તમે પાસ કરી ત્યારબાદ તમારે મેન્સ એક્ઝામ આપવાની આવે, બરાબર? હવે મેન્સ એક્ઝામની અંદર ટોટલ છ પેપર હોય. પેપર વન નિબંધનું હોય, પેપર ટુ ગુજરાતી ભાષાનું હોય. એ એક પેપરના એકસો પચાસ માર્ક હોય અને સમય હોય ત્રણ કલાક. પણ યાદ રાખજો, આ તમારે લખવાનું છે. જેમ તમે આ લખવાની એક્ઝામ આવે, જેમ તમે કોલેજની અંદર લખતા હતા કે ભાઈ ભારતના મધ્યકાલીન ઇતિહાસની અંદર કયો મુખ્ય રાજા હતો, બરાબર, એવું તમે લખો તો એ જે લખવાનું છે ને એ તમારા વિચારોનું આમાં એક્સપ્લેન કરવું જોઈએ, બરાબર? ફોર એક્ઝામ્પલ પેપર વન નિબંધનું છે એકસો પચાસ માર્કનું, તો એની અંદર તમારે નિબંધ લખવાનું છે જે આપ્યું હોય. પેપર ટુ ગુજરાતીનું છે તો ગુજરાતી ભાષાનું એકસો પચાસ માર્કનું પેપર. પેપર થ્રી ઇંગ્લિશનું છે તો ઇંગ્લિશ ભાષાનું પેપર. ત્યારબાદ જીએસ પેપર, જીએસ એટલે જનરલ સ્ટડીઝ, જનરલ નોલેજ જ થાય. Paper four, paper five, paper six એવી રીતના છ પેપર આવે જેની અંદર તમારે અલગ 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 લખવાનું, બરાબર? સમજી લો પેપર જીએસ ફોર છે જનરલ સ્ટડીઝ, એની અંદર પ્રશ્ન પૂછ્યો કે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોવું જોઈએ કે ન હોવું જોઈએ, તમારા વિચારો લખો, બરાબર? સ્થાનિક ભાષાની અંદર સ્થાનિક ક્ષેત્રે તમારા તમે જે વિસ્તારમાં રહ્યો છો એ સ્થાનિક ક્ષેત્રે શું પ્રસિદ્ધ છે સાંસ્કૃતિક ક્ષેત્રે લખો.
ભારતની અંદર વુમન ડેવલપમેન્ટ એટલે સ્ત્રી સશક્તિકરણ માટે તમે કેવા પગલાં લેશો લખો. ભારત દેશની અંદર બાળકોની સ્થિતિ સુધારવા માટે તમે શું કરશો? ભારત દેશમાં શિક્ષણની સ્થિતિ કેવી છે? આવા બધા પ્રશ્ન જે અંદર લખવાના આવે. કહેવાનો મતલબ બંધારણીય ક્ષેત્રે, વર્તમાન ક્ષેત્રે, બરાબર, અર્થશાસ્ત્ર ક્ષેત્રે અલગ અલગ પ્રશ્ન લખવાના હોય. એટલે મેઇન્સ એક્ઝામની અંદર તમારે એકસો પચાસ માર્કના એવા છ પેપર આપવાના. એટલે બરાબર એક્ઝામ આપે પછી આ એક્ઝામમાંથી તમે પાસ થયા પછી તમારું ઇન્ટરવ્યૂ આવે, જેને પર્સનાલિટી ટેસ્ટ કહેવામાં આવે. જો પહેલાં પ્રિલિમ પાસ કરી, પછી તમે મેઇન્સ એક્ઝામ પાસ કરો, આ એક્ઝામ પાસ થયા પછી તમારું ઇન્ટરવ્યૂ આવે, આ સો માર્કનું ઇન્ટરવ્યૂ આવે, બરાબર. એટલે આ નવસો માર્કની આ એક્ઝામ થઈ, મેઇન્સ એક્ઝામ તમારે નવસો માર્કની લખવાની. જો આ જે ચારસો માર્ક છે ને એ પછી આગળ ક્યાંય ન ગણાય, તમે પાસ થઈ ગયા પછી તમારો ફાઇનલ સિલેક્શનમાં આ ચારસો માર્ક ક્યાંય કેલ્ક્યુલેશન કરવામાં આવતા નથી. આ માત્ર માત્ર મેઇન્સ એક્ઝામ સુધી પહોંચવા માટે આ એક્ઝામ પાસ થવી જરૂરી છે. ત્યારબાદ તમે છ પેપર લખ્યા, નવસો માર્કની લેખિત એક્ઝામ આપી, એમાં તમે સારા અક્ષર લખ્યા, તમારા વિચારો સારા છે. જો યાદ રાખજો, આ બધું લખવા માટે તમારે તમારી જાતને અત્યારથી જ અધિકારી લેવલ બનાવવી જોઈએ. તમારા જે વિચારો છે, તમારું જે મગજ છે, તમે અધિકારી છો એવું વિચારીને જ તમારે જિંદગી જીવવી જોઈએ. તમારું જે મગજ છે એને કાયદાકીય રીતે, બંધારણીય રીતે, ઐતિહાસિક રીતે, ભૂગોળની દ્રષ્ટિએ, એક નિર્ણય ક્ષેત્રની દ્રષ્ટિએ તમારે અધિકારી જેવું બનાવવું જોઈએ. બાળકો પ્રત્યે તમે શું વિચારો છો, જે પછાત વર્ગ છે એના પ્રત્યે તમે શું વિચારો છો, બદલાવ પ્રત્યે તમે શું વિચારો છો, કોઈ સ્થિતિ છે એનું નિરાકરણ તમે કેવી રીતે લાવી શકો છો, આવું તમારે બારમા ધોરણ પૂરું કરી અને ત્રણ વર્ષ છે આ સમયગાળાની અંદર તમારે એ નોલેજ મેળવવાનું છે. જેથી તમારું જે મગજ છે ને, તમારી ટ્રેનિંગ ચાલુ થઈ જવી જોઈએ કે અધિકારી બનવાની તમારી ટ્રેનિંગ ચાલુ થઈ જવી જોઈએ. માનસિક રીતે તમે અધિકારી બની ગયા, માનસિક રીતે તમે તમારા મગજને એટલું ટ્રેન્ડ કર્યું કે આ ત્રણ વર્ષ ત્રણ વર્ષની અંદર, મતલબ કોલેજના ત્રણ વર્ષની અંદર તમે આ દરેકે દરેક સબ્જેક્ટને શીખી ગયા, લખવાની પ્રેક્ટિસ કરીને કમ્પ્લીટ બની ગયા, બરાબર. ત્યાર એટલે પ્રિલિમ્સ પાસ થઈ પછી નવસો માર્કની તમે મેઇન્સ એક્ઝામ પાસ કરી, ત્યારબાદ તમારું સો માર્કનો ઇન્ટરવ્યૂ આવે કે તમને રૂમની અંદર બોલાવવામાં આવે, જેની ટીમ જીપીએસસીની ટીમ બેઠી હોય, છ સાત જણા આવે અને તમને પૂછે બધું, મતલબ કે તમે શું નોલેજ ધરાવો છો, કોઈ પણ ડિસિઝન તમે જે હાર્ડ એન્ડ ફાસ્ટ ડિસિઝન કેવી રીતે લ્યો છો, કારણ કે તમે ઇન્ટરવ્યૂમાં પાસ થઈ ગયા પછી તમે ડેપ્યુટી કલેક્ટર બની ગયા, ડીવાયએસપી બની ગયા, પીઆઈ બની ગયા, તો પછી તમે એક અધિકારી હોય, તમારા એક નિર્ણય ઉપર ઘણા બધાની લોકોની જિંદગી બગડતી હોય, તમારા એક નિર્ણય ઉપર ઘણા બધા લોકોની જિંદગી બદલતી હોય, તમારા એક નિર્ણયથી ઘણા લોકોનું જીવન બગડતું હોય, સુધરતું હોય, તો જે નિર્ણય શક્તિ છે, ડિસિઝન પાવર છે, એની માટે ઇન્ટરવ્યૂ રાખેલો હોય છે, બરાબર. કે એ લોકો જોવે છે કે તમે માનસિક રીતે કેટલા સક્ષમ છો, તમે અધિકારી બનવાને લાયક છો કે નહીં, એ તમારું ઇન્ટરવ્યૂમાં નક્કી થાય છે. ફાઇનલ મેરિટ નવસો માર્કની એક્ઝામ, સો માર્કનું ઇન્ટરવ્યૂ, એટલે જીપીએસસીનું જે ફાઇનલ મેરિટ છે એ એક હજાર માર્કમાંથી નક્કી થાય છે. આ ત્રણ સ્ટેજ તમે ક્લિયર કર્યા અને એક હજાર માર્કમાંથી તમારા સારા માર્ક આવ્યા, બરાબર? તો એમાં પણ એવું હોય કે પછી એક હજારમાં જેના માર્ક આવ્યા, મતલબ સમજી લો કે એકથી ત્રણસો સુધી સારા માર્ક છે તો એને ક્લાસ વન મળે, ત્રણસો એકથી છસો સુધી, છસો જગ્યા હોય તો ત્રણસો એકથી છસો છે એને ક્લાસ ટુ મળે. જેવી રીતે જગ્યા હોય સારા માર્ક હજારમાં જે હજારમાં જેને સારા માર્ક હોય અને ક્લાસ વનની જગ્યા હોય એને ક્લાસ વન મળે, ક્લાસ ટુ મળે. તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે એમાં સિલેક્શન આવે કે ભાઈ ક્લાસ વનની અંદર તમારે પહેલી પોસ્ટની પ્રાયોરિટી કઈ છે, એ ફોર્મ ભરો ત્યારે આવે. આ બધું એટલા માટે કહું છું કે વિદ્યાર્થી બાર પાસનો વિદ્યાર્થી ડાયરેક્ટ એમ કહે છે કે મારે જીપીએસસીની તૈયારી કરવી છે, તો એને થોડીક સમજણ શક્તિ મુજબ ધીમે ધીમે નિર્ણય લેવા જોઈએ. હા, સો ટકા એને સ્વપ્ન જોવું જોઈએ, પરંતુ હું એક વસ્તુનું તમને ગેરંટી આપું છું કે જીપીએસસીના સપના જોશે, આવું બધું વિચારશે, આ દિશાની અંદર આગળ વધશે, ચોપડાઓ લેશે, તૈયારી કરશે, એટલે એટલીસ્ટ એ ક્લાસ થ્રી અથવા તો સુપર ક્લાસ થ્રી જોબની અંદર આરામથી સિક્યોર થઈ જશે. પછી આપણે સિક્યોર કરી અને આપણે આની તરફ આગળ વધવાનું છે, બરાબર? એટલે કહેવાનો મતલબ બાર પાસ પછી તમે કોઈ પણ જગ્યાએ કોલેજની અંદર એડમિશન લઈ લ્યો, ચાલુ કોલેજે આવું બધું તૈયારી કરવાનું, આવું બધું વિચારો કરવાનું. ઓફિસર્સના જે બધા ઇન્ટરવ્યૂ છે યુટ્યુબની અંદર, જે બધા પાસ થઈ ગયેલા ઇન્ટરવ્યૂ છે, એ બધા ઇન્ટરવ્યૂ જોવો અને વિચારો કે આ વ્યક્તિએ કેવી રીતે સ્ટ્રગલ કર્યું, કઈ જગ્યાએ કેવો નિર્ણય લીધો. આ દરેકે દરેક વસ્તુ ત્રણ વર્ષની અંદર તમારે કરી અને તમારે તમારી જમીન ખેડીને તૈયાર રાખવાની છે. જેવું ગ્રેજ્યુએશનનું રિઝલ્ટ આવે, ડિગ્રી હાથમાં આવી જાય, એટલે આપણે ફૂલ જોશમાં જીપીએસસીની તૈયારી ચાલુ કરી દેવાની છે. અને આપણને એવું લાગે કે મારી જમીન ખેડાઈ ગઈ છે, મારા મગજનું સંપૂર્ણ રીતે ખેડાણ થઈ ગયું છે, પછી જેવી ભરતી બહાર આવે એટલે આપણે એ જે જીપીએસસી નામનો ગોલ છે એનું બીજ આપણા મગજમાં વાવવાનું છે અને છેલ્લે આપણે આપણા રિઝલ્ટ સુધી પહોંચવાનું છે. Thank you.